આ કોઈ ગાડા માર્ગ નથી, આ છે સુરતના કીમ માંડવી સ્ટેટ હાઈવેને જોડતો તડકેશ્વર મોસાલી રોડ, કે જ્યાં શાહગામ નજીક લાખો રૂપિયાના ખર્ચે બ્રિજ બનાવવામાં આવ્યો છે. પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શાહગામ નજીક આવેલી ખાડી પર વર્ષો પહેલા એક માર્ગીય રસ્તો હતો અને તેના પર લો લેવલ બ્રિજ હતો, જેથી ગ્રામજનોની માંગ હતી કે અહીં ઊંચો બ્રિજ બનાવવામાં આવે. ત્યારબાદ બ્રિજ મંજૂર પણ થયો અને બની પણ ગયો, પરંતુ ગ્રામજનોને રાહત નથી મળી, કારણ કે બ્રિજના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારવામાં આવી છે. બ્રિજના બંને છેડે ડામર પાથરવાને બદલે માત્ર મેટલ પાથરીને કોન્ટ્રાક્ટર ગાયબ થઈ ગયો છે. કોન્ટ્રાક્ટરની આવી બેદરકારીનો ભોગ ગ્રામજનો બની રહ્યા છે. કોન્ટ્રાક્ટરના આવા કામને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે.
આ જે રસ્તો જે બનાવ્યો છે એ દોઢ વર્ષથી અમે હેરાન પરેશાન થઈ ગયા. વારંવાર કોન્ટ્રાક્ટરને અમને એ લોકોને કીધું છે કે ભાઈ આ રસ્તો બનાવવા, કોઈ કાન લેતા નથી. ને એ લોકો જે મટીરિયલ કેટલા દોઢ વર્ષથી અમે હેરાન છે, એ લોકોને કહેતા છે, તે છતાં બી એ લોકો રાતના મેટલ નાખીને ચાલ્યા ગયા છે. ને રોલર બી નથી ફેરવ્યું, નથી પાણી લાગ્યું. અહીંયા સ્કૂલના છોકરા બધા અહીંયા ભણવા જાય છે, અહીંયા લોકોને ધૂળ ઉડે છે, હેરાન થાય છે. જે અમારા ગામનો એ રસ્તો જે આપેલો છે એકદમ ઢાળ કરીને નીકળી ગયા છે. એ લોકોને વારંવાર રજૂઆત કરવા કોઈ એ લોકોને જવાબ આપ્યા નથી. અને ઢાળ ઉતારતા સાથે એ લોકો એક ખારા છે, જોઈ લો તમે, કોઈ દીવાર કે કોઈ એ નથી કે માણસ સીધો ગાડી પલટી ખાય જાય, અકસ્માત થઈ શકે, મોટો અકસ્માત થઈ શકે. ત્યાં છોકરા બી ઉભા રહે છે, અગર ગાડી અગર બ્રેક નહીં લાગે ને ચાલ્યા ગયા તો છોકરાનો અકસ્માત થઈ શકે છે એમાં.
હવે આ દ્રશ્ય જોઈ લો, બાઇક સવાર કેવી રીતે પસાર થઈ રહ્યા છે. વાત એટલેથી નથી અટકતી, આ બ્રિજની નજીકથી જ હાઈટેન્શન વીજ લાઇન પસાર થાય છે, ત્યારે બ્રિજ પરથી પસાર થતા ટ્રક અને બસ જેવા મોટા વાહનો તેની સાથે અથડાવાનો પણ ભય સતત રહે છે. ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તે પણ મોટો સવાલ છે.
એક વર્ષથી કામ ચાલી રહ્યું હતું, એક વર્ષ ઉપરાંત થઈ ગયો છે, પરંતુ એની કામગીરી હજુ પણ સારી રીતે કરવામાં આવેલ નથી. લાખોના ખર્ચે આ કામ કરવામાં આવેલ છે, પરંતુ તમામ આ ખર્ચો અમને લાગે છે કે બેકાર જઈ રહ્યો છે એવું લાગે છે. કેમ કે અમારા ગામને જે આ ચડવા માટે જે રસ્તો આપવામાં આવેલો છે, અમારે કોઈ સુવિધા કરવામાં આવેલ નથી, એને ચડવા માટે કોઈ સીધો સ્લોપ આપવામાં આવેલો નથી. અમારા દેશી ગામડાના દેશી માણસ જો આ રસ્તે ચડવામાં આવે તો અકસ્માતમાં ભોગ બને એવું છે. તેમજ આજે હાલમાં રસ્તામાં જે પૂરણ કરવામાં આવેલું છે, જે જીએસપી નાખીને એમ જ ચાલ્યા ગયેલા છે, એમાં કોઈ જાતની ડામર પટ્ટી એવું કોઈ કરવામાં આવેલ નથી, જેના કારણે દરરોજ દસથી પંદર ટુ વ્હીલરવાળા આ રસ્તા પર પડતા હોય છે પડતા હોય છે તેમજ અકસ્માત થવાની સંભાવના હોય છે, જેના જવાબદાર કોણ બને એમ. જેથી અમારે સરકારશ્રીને રજૂઆત છે કે આ કામ વ્યવસ્થિત કરવામાં આવે.
આ બાબતે જ્યારે માર્ગ અને મકાન વિભાગના અધિકારીને પૂછવામાં આવ્યું તો તેઓ શ્રમિકોના અભાવે કામ બંધ હોવાનું રટણ કરતા જોવા મળ્યા.
જે શાહ ગામની આજુબાજુમાં જે પુલિયાનું કામ થયું છે એના એપ્રોચ વન સાઈડ, એટલે કે મોસાલી તરફનો એપ્રોચ રેડી છે, પણ શાહ ગામનો જે એપ્રોચ જે છે એની ઉપરથી વિદ્યુત વિભાગની જે આપણે આનું વીજળીની લાઈન પસાર થાય છે, હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે, એના કેબલને એક તો નીચેથી ટ્રાન્સફર કરવાના છે, પ્લસ બીજો જે એપ્રોચ છે, જ્યારે કામ પૂર્ણ થયું, જે રિટેનિંગ વોલનું જે કામ છે એ પૂર્ણ થયું અને હોળીને તહેવાર ચાલુ થઈ ગયો એટલે મજૂરો એમના ગામડે ગયેલા છે. મજૂરોનો સતત સંપર્ક ચાલુ છે અને બે ચાર દિવસની અંદર મજૂરોની આવક થઈ જાય એટલે એની ઉપર પ્રોપર એપ્રોચ અને ડામર કામ કરીને નાગરિકો માટેની સુવિધા પૂરી પાડવામાં આવશે.
વિકાસ કામો પાછળ કરોડો રૂપિયા વપરાય છે, પરંતુ આ વિકાસ કામો યોગ્ય થાય છે કે નહીં તે જોવાનો અધિકારીઓ કે નેતાઓ પાસે સમય નથી. એટલું જ નહીં, કામમાં વેઠ ઉતારનાર એજન્સી સામે કોઈ કાર્યવાહી પણ થતી નથી, જેનું પરિણામ જનતાને ભોગવવું પડે છે. ત્યારે સુરતમાં પણ બ્રિજના કામમાં બેદરકારી દાખવનાર એજન્સી સામે ક્યારે કાર્યવાહી થશે અને ક્યારે ગ્રામજનોની સમસ્યાનો ઉકેલ આવશે તે જોવું રહ્યું. Nirmal Patel, V T V news, Surat.